સુરતના ડુમસ રોડ પર આવેલ વીઆર મોલની સામે ફિનિક્સ સર્કસનો પ્રારંભ થયો છે. જર્મન ડોમમાં ફિનિક્સ સર્કસનું આયોજન કરવામાં આવ્યું છે. બે વર્ષની ઉંમરથી લઈ એંસી વર્ષના ઉંમરના પ્રેક્ષકોએ મન મૂકી ફિનિક્સ સર્કસને માણ્યું હતું. વર્ષ બે હજાર આઠમાં સુરત શહેરની અંદર સર્કસનો અનેરો ક્રેઝ સુરતીઓમાં જોવા મળ્યો હતો. એ સર્કસમાં વિવિધ પ્રકારના પ્રાણીઓ દ્વારા અભિનય કરવામાં આવતું હતું. ત્યાર પછી પ્રાણીઓ પર સરકાર દ્વારા રોક લગાવવામાં આવી હતી અને ત્યારથી ભારત દેશમાં સર્કસનો ક્રેઝ લોકોની વચ્ચે ઓછો થયો છે, તેમજ સર્કસની પ્રથા લુપ્ત થવા લાગી હતી. સર્કસની પ્રથા ચાલુ રહે તેવો પ્રયાસ સુરત શહેરની આર્ટ ઇન્ડિયા ગ્રુપના ધીરેનભાઈ અને મહેન્દ્રભાઈ સાથે ફિનિક્સ સર્કસના મધુભાઈ બલ્લર દ્વારા ફરી આ પ્રથા શરૂ કરાઈ છે. ફિનિક્સ સર્કસના સંસ્થાપક મધુભાઈ બલ્લરે જણાવ્યું હતું કે તેઓ ચાલીસ વર્ષથી જાદુગર, સર્કસ, મેળા જેવા મનોરંજનથી જોડાયેલા છે. ભારત દેશમાં આશરે સર્કસના પંદર હજાર જેટલા કલાકારોને ફરી એકવાર લોકોની વચ્ચે આવવાનો મોકો મળે તે હેતુથી સર્કસ પાછું લોકોની વચ્ચે લાવવાનું શરૂ કર્યું છે.
શાહ છે. છેલ્લા પચીસ વર્ષથી સુરતની મનોરંજન દુનિયામાં અમે મનોરંજન પીરસીએ છીએ. હું અને મહેન્દ્રભાઈ સ્ટેજની દુનિયામાં છે. આ સર્કસના સ્થાપક શ્રી મધુભાઈ બલર છેલ્લા ચાલીસ વર્ષથી સર્કસ, મેળો અને જાદુગરની દુનિયામાં જાણીતા છે. એ રીતે રાજુભાઈ છે તે આ સર્કસના સ્થાપક છે. મારી બાજુમાં બેઠા છે કમલેશભાઈ ક્યાળા, જેઓ બજરંગદળ પ્રમુખ છે. અમારી સાથે તેઓ ઘણા વર્ષોથી કાર્યરત છે. આપણે હજુ સુધી અહીંયા સર્કસ વીસ પચીસ દિવસનું પ્લાનિંગ છે. સુરતની જનતાનો ખૂબ અનહદ પ્યાર મળી રહ્યો છે. આપણે સુરતની જનતાને ધ્યાનમાં રાખીને તમામ પ્રકારની સોફા સિટિંગથી લઈને ચેર સારી ક્વોલિટીની લઈને જર્મન ડોમમાં કે જ્યાં ઠંડી ગરમીની અસર નહીવત ચાલે છે, લોકોને ગરમી લાગે તો આપણે કુલરની વ્યવસ્થા પણ અંદર રાખી છે, જેથી કરીને બપોરના શો હોય તો એમાં લોકોને ગરમી ના લાગે, આરામથી બેસી શકે. આપણા આખા દેશભરના જુદા જુદા કલાકારો લાવ્યા છે. ઉપરાંત વિદેશી કલાકારોમાં ઇથિયોપિયન કલાકાર બી આપણી પાસે છે. અમે સતત નોનસ્ટોપ બે કલાકનું પરફોર્મન્સ અહીંયા બતાવીએ છીએ. લોકોને આંખનો પલકારો મારવાનો પણ સમય મળતો નથી.
આર્ટ ઇન્ડિયા ગ્રુપના ધીરેનભાઈએ જણાવ્યું હતું કે ફિનિક્સ સર્કસનું આયોજન સુરત શહેરમાં વીસ વર્ષ પછી આ ભવ્ય જર્મન ડોમની સાથે થયું છે, જેની અંદર કુલ પિસ્તાલીસ કલાકારો સુરતીઓનું મનોરંજન કરશે. આ કલાકારો ગુજરાત, ઉત્તરાંચલ, તમિલનાડુ, મહારાષ્ટ્ર, મુંબઈ, દિલ્હી, કેરળ, બેંગાલ, મણિપુર તેમજ ઇન્ટરનેશનલ આર્ટિસ્ટ ઉથોપિયાથી આવ્યા છે, જેમાં સત્તર મહિલા અને અઠ્યાવીસ જેટલા પુરુષ આર્ટિસ્ટોનો સમાવેશ થાય છે. આ તમામ આર્ટિસ્ટો દ્વારા acrobatics, juggling, aerial act, circus ring, ring master, bubble art, chair balance, રોલર સ્કેટિંગ અને ખાસ કરીને આકર્ષણનું કેન્દ્ર બને છે ઇન્ટરનેશનલ આર્ટિસ્ટ, જે ઇથોપિયન યોગા કરે છે, જે ચોંકાવનારા અને અદ્ભુત હોય છે. આર્ટ ઇન્ડિયા ગ્રુપના મહેન્દ્રભાઈએ જણાવ્યું હતું કે ખાસ કરીને અમદાવાદથી કારીગરો બોલાવી આ ફિનિક્સ સર્કસ જર્મન ડોમ ટેકનોલોજીથી બનાવવામાં આવ્યો છે. આ એક એવું ડોમ છે જેને આગ, વરસાદ, ઠંડી કે ગરમીની કોઈ પણ અસર થતી નથી, જેથી કલાકારો, દર્શકોને કોઈ હાલાકીનો સામનો કરવો નહીં પડે. સાથે તમામ પ્રકારની ફાયર સેફટીનો પણ ધ્યાન આપવામાં આવ્યું છે. આ ફિનિક્સ સર્કસ જર્મન ડોમ ભારત દેશનું સૌથી મોટું સર્કસ સાબિત થયું છે, જેમાં પંદરસો સોફા અને ચેરની વ્યવસ્થા કરવામાં આવી છે.
સાહેબ, બચ્ચાઓ માટે જોકર છે, બે ત્રણ એક્ટ એવા છે જે જોકરો છોકરાઓને તેમજ મોટાઓને પેટ પછા પસાય પેટ પકડીને હસાવી દે છે, લોટપોટ કરી નાખે છે. કારણ કે જોકરો અત્યાર સુધી બાળકોએ ટીવીમાં જોયા છે, કાંઈ લાઈવ પરફોર્મન્સ જોવા મળતું નથી. ઇવન આપણે જે અહીંયા પરફોર્મ કરીએ કરાવીએ છીએ એ બી આપણે ટીવીમાં જ જોયા છે. લાઈવ પરફોર્મન્સ સુરતમાં આવા સુધી ક્યારેય કોઈ આવ્યું નથી, જે આપણે અહીંયા લાઈવ કરી આવીએ છીએ. સુરતીઓ માટે એક મેસેજ એવો છે સાહેબ કે ઘણા પિક્ચરો જોયા, બધું જોયું, તમે સાથે પરિવારના તમામ સભ્યો સાથે બેસીને જોઈ શકો એવા પિક્ચરો બહુ ઓછા આવે છે. તો આ એક એવી વસ્તુ છે કે તમે તમારા બે વર્ષના બાળકથી લઈને બ્યાસી વર્ષના કે બાણું વર્ષના વડીલને સાથે લઈ અને બેસીને એક સાથે નિર્દોષ આનંદ લઈ શકો એવી વસ્તુ છે. તમારા બાળકોમાં એક તમારે જો કોન્ફિડન્સ પેદા કરવો હોય કે હા, આ વસ્તુ હું કરી શકીશ, તો તમારે એને છોકરાઓને સર્કસ બતાવવું જોઈએ. આવનારી એક્ઝામના પીરિયડમાંથી બી છોકરાઓમાં કોન્ફિડન્સ આવે, માણસ સ્ટ્રેસ ફ્રી થાય, છોકરાઓ સ્ટ્રેસ ફ્રી થાય. તો એક બે કલાક અઢળક મનોરંજનનું સાધન અમે લઈને આવ્યા છે. તો તમામને એવી વિનંતી, તમામને એવું હું એવું કહું છું કે તમારે એક વખત આ સર્કસની મુલાકાત લેવી જ જોઈએ.
Bureau report, S twenty four news, Surat.